હાલો ભાઈ, કેમ છો બધા? મજામાં છો? અને હું કરું જાય છે ભેહું ગોતા, પાલમાં ભેહું ગોતી ખોવાઈ. તે હવે આગળ ધીરે ધીરે હાલા જાય, રાત રાત હાલા જાય એમ એમ હતા બધા. એટલે અમે ધીરે ધીરે હાલા ગયા. ગડું હાલો ગડું ગડું કાંઈક કેવું
કહેવાનું ન હોય.
શું કહેવાનું હોય? આમ ધીરે ધીરે હાલા જાય. હવે ભેહું ચડે તે સાચી વાત, કારણ ભેહું ખોવાઈ ગઈ. ગડું પાછું ખાવા આવ્યા, ભેહું ખોવાઈ ગઈ. હવે પાડો આજ ખોવાઈ જાત, એટલે અમે એટલે અમે નિરાતે હાલા જઈએ પાછા. પાડો ખાવા ખાઈ જાત એટલે ગડું કે કે ખોટો ફોન આવ્યો હતો એકનો, એટલે એ કે પાડો ખાઈ ગયા ખાવજુ, ખોટી વાત હતી. એટલે અમે પાડો ગોતવા જઈએ. મધ બધ હોય તો ખાવાનું છે, એટલે બાકા હતી ભેગી જ છે. મધ હોય તો ગડું ઉતરી નાખશે, એટલે માખ ચોટી જાય, હાલે થોડી થોડી, પણ અમે ધીરે ધીરે હાલા જ જઈએ. હવે મારા જાય હાલા જાય, બધાને ખેતર આવે. તડકો બહુ હતી છે પીડો, પાણી બાણી કાંઈ નથી ભેગું. તો અમે ધીરે હાલા જઈએ. જોવું તમે બધું ખેતર. એમ અમે ધીરે ધીરે હાલા ગયા. ગળન કાંટા કૂદી ગયા બે ત્રણ, હાલે ગળન કૂદી ગયા એટલે તે હાલ છે. ગમે ગળે એક વાત કહું, હું ગળે એક ટીંબી ગયા હતા અને ટીંબી ગયા ને તે તે બધી ખરીદી કરી લીધી. પછી ગળે ને અમે બે નોખા નોખા રસ્તેથી ગયા. પેલા કોણ પગે એમ કહેતા, તે અમે અમે એમ ગયા ને તે ગડો આમ બીજા રસ્તે ચડી ગયા, તે નાથી ભૂલો પડી ગયો. તે અડધો આમ આમો વજ્યો, એટલો વજ્યો ચટો. તે પછી ફોન કર્યા કર ચો નાથી એને કઈ રસ્તો પડે નહીં. પછી છ વાગે આવ્યો ઘેર. ટીંબીમાં ટીંબીમાં ભૂલો પડ્યો ગડું. એટલે ગડું કે પછી આવીને મને ખાલી ખીજાણો ઘડીક. પછી ગડું હવે ગડું કાંઈ કેવું તારે ટીમી ભૂલો પડ્યો છે?
એવું ભૂલો પડતો.
આ ગડું કે ટીવીમાં ભૂલો પડ્યો, કારણ કે અમે કોઈ દી ગયો નથી ને એટલે. ગડું એમ કે ટીવીમાં હું કોઈ દી ગયો નથી એટલે હું ભૂલો પડ્યો, નકર કોઈ દી ભૂલો જ ન પડ્યો. પહેલી વાર ગયો હતો બિચારો, એટલે અમે ભૂલો પડ્યા. એટલે હું તો ધીરે હું તો ગયો હતો એટલે ગળે ભૂલો પડ્યો. ગળું પાછો કે આ રસ્તે જ જાઉં, હું કે આ રસ્તે જાઉં, તેનાથી આડાથી આમ બાવળોમાંથી વધી ગયો, ડાયરેક્ટ હવે ઉપર ચડી ગયો, આવે તો ઉના બાજુ હાલતો થઈ ગયો. એટલે ગળું ભૂલો પડ્યો. ગળું કે ઉના બાજુ આની કર આવતો હતો ને, તે મેં વીડિયો કોલ કરીને કીધું આ ઓલી બાજુ જાય, એટલે ઉના બાજુ એ પાછો હાલતો થઈ ગયો. એટલે ગળું ભૂલો પીડો. ભેહું જડે તારું, ભેહું ને પાડો ભેગો છે. હા, તબેલા બાજુ હોય તો ઠીક છે, નકર પછી હવે આમ બીજ કર ગોતવા જાવ છે વેડલી બાજુ, ધાંજા થાય એટલે ભેહું જડે તો વીડિયો બને રહો. ગળું નથી ઇન્સ્ટાગ્રામમાં થોડાક ફોલો કરી દો. ગળું નથી બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું એટલે આમ સાહેબ જાતા છે. મારું ખેતર આવી ગયું, મારું ખેતર જોઈ લ્યો.
જો અમે હાલા જતા હતા, ખેતર આવ્યું પાછળ, તો હવે ખેતર આડી જશું. પાણી બાણી હોય તો પી લેવું. અહીંથી આવે પટ્ટી ત્યાં આવી દેખાય. હા, કીધું ખેતર વેતર જાય. હા, ઓવડિયો પગી ગયા. હા, વાલે ઓવડિયા ઓવડિયો પગી ગયા તો અંદર હવે નથી જવું. પાણી હોય તો હોય, કઈ ખબર નથી.
અંદર છે જવું હોય.
પાણી પીવું હોય તો આવતા નહીં. ધીરે ધીરે આગળ ત્યારે કૂવો જોવો અમારો. અહીંયા અમારે તલાવડી છે. પાછી અહીંયા જેસીબી એકવી બહાર ગઢવી નાખી. પેડો આમાં કૂતરો પેડો. અમે અહીંયા આવ્યા તો અહીંયા કૂતરો પેડો બિચારો પાણીમાં. અમે એમ કરો તો કૂતરો બિચારો કૂતરો પાણીમાં પેડો. તો અમે એમ કાઢશું. બિચારા કૂતરો પાણીમાં પેડો. હવે કાઢવો જ જોઈએ તો કાંક અમે કરશું, કાંક પ્લાન બનાવીશું. કૂતરો પાણીમાં પેડો પણ કાઢવો કાંક કંઈ દોરી બોરી નથી, તો હવે કવડે બીક લાગે છે, એટલે અમે કાંક પ્લાન બનાવીશું. તો હવે બીજો પાર્ટ વન છે, પાર્ટ ટુમાં હવે આવજો. Bye bye.